વિઘ્નહર્તા ગણપતિ બાપાની સમગ્ર શહેરમાં ધામધૂમપૂર્વક સ્થાપના કરી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા એક મોદી ભક્તે બાપાની જેમ જ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિમાની સ્થાપના કરી છે. વિશેષ વાત એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 4 ફૂટની આ મૂર્તિ વેસ્ટ પ્લાસ્ટિકમાંથી તૈયાર કરવામાં આવી છે અને ગણેશ ચતુર્થીના દિવસથી પ્રધાનમંત્રીની પ્રતિમાની સ્થાપના કરી ગણેશ વિસર્જન અને પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસે આ પ્રતિમાનું સ્થાપન શહેરના કોઈપણ જાહેર સ્થળ પર લોકો પ્રેરણા મેળવી શકે એ માટે કરવામાં આવશે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા પ્રદીપ મોરી દ્વારા અનોખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિમા તૈયાર કરી તેની સ્થાપના કરવામાં આવી છે. વિઘ્નહર્તા ગણપતિ બાપાની જેમ વિઘ્નહર્તા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મૂર્તિની સ્થાપના કરાઈ છે, ત્યારે મોદી ભક્તે ગણેશોત્સવની જેમ જ ગણપતિ બાપાની જેમ પ્રધાનમંત્રીને દેશના વિઘ્નહર્તા તરીકે દર્શાવી અને સ્થાપના કરી હતી. પ્રધાનમંત્રીની પ્રતિમાની સ્થાપનાની સાથે મોદી ભક્ત દ્વારા વિશાળ પોસ્ટર લગાવી તેમાં પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવેલ વિવિધ કાર્યોની ઝાંખી પણ દર્શાવી છે. ત્યારે સ્થાપકનું કહેવું છે કે સમગ્ર વિશ્વના વિઘ્નો ગણપતિ બાપા દૂર કરે છે, એવી જ રીતે આપણા દેશના લોકોના વિઘ્નહર્તા નરેન્દ્ર મોદી વિવિધ યોજનાઓ થકી વિઘ્ન દૂર કરી રહ્યા છે. વિશેષમાં તેઓએ જણાવ્યું હતું કે આ પ્રતિમા વેસ્ટ પ્લાસ્ટિકમાંથી તૈયાર કરવામાં આવી છે. સોસાયટી તેમજ આસપાસમાંથી વેસ્ટ પ્લાસ્ટિક એકત્ર કરી પ્રધાનમંત્રીની 3.5થી 4 ફૂટની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ પ્રતિમાને બનાવવામાં 6થી 7 જેટલા કારીગરોને 6થી 7 મહિના જેટલો સમય લાગ્યો છે. પ્રધાનમંત્રી મોદીનો જન્મદિવસ અને ગણપતિ બાપાના વિસર્જનનો 17 સપ્ટેમ્બરનો સમાન દિવસ છે, ત્યારે સમગ્ર શહેરમાં એક તરફ ગણેશ વિસર્જનને લઈ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે, ત્યારે મોદીની આ મૂર્તિનું વિસર્જનના દિવસે વિસર્જન ના કરી કોઈ જાહેર સ્થળે સ્થાપિત કરવામાં આવશે. Arvind Rathod, GTV news, Surat.